રુધિર પરિવહન તંત્ર બહુ મહત્વનો મુદ્દો બાળકો. આપણા પાઠમાં જે મુખ્ય મુદ્દો છે એ રુધિરના ભ્રમણની પ્રક્રિયાની ભણવાની છે. હા, નો ડાઉટ બહુ વખતોથી લગભગ તમે નાના ધોરણથી એના વિશે ભણતા આવ્યા છો, પણ એ થોડું ડિટેલમાં સમજતા જઈશું, આપણે જોતા જઈએ. રુધિર પરિવહન તંત્ર બે પ્રકારના મુખ્ય ભાગોમાં વહેંચી શકાય. પ્રાણીમાં રુધિર વાહિનીઓ બે પ્રકારના રુધિર પરિવહન તંત્ર રચે છે. એક જેને આપણે કહીશું ખુલ્લું પરિવહન તંત્ર, બીજાને કહીશું બંધ પરિવહન તંત્ર. પહેલી વાત કરીએ ખુલ્લું પરિવહન તંત્ર. ખુલ્લા પરિવહન તંત્રમાં રુધિર એ આંશિક રીતે રુધિર વાહિનીઓ દ્વારા અને આંશિક રીતે રુધિર અવકાશો દ્વારા વહન પામે છે. આ રુધિર અવકાશ એટલે શું કહી શકાય છે? જેને આપણે કહી શકીએ છીએ આપણા શરીરમાં આવેલી દેહ ગુહા હોય ને તેવી દેહ ગુહા, અથવા એને શરીર ગુહા કહેવાય, પણ એમાં રુધિરનું વહન થાય એટલે પછી આપણે એને રુધિર ગુહા તરીકે ઓળખી શકીએ છીએ. એક નાની આકૃતિ દ્વારા સમજાવવા પ્રયત્ન કરું તમને. અહીંયા જોઈ રહ્યા છો તો આ એક ભાગ છે હાર્ટનો, હૃદયનો ભાગ બતાવેલો છે. આ હૃદયમાંથી લોહી જાય છે, વાલ્વ ખુલવાથી કારણે આ ધમની દ્વારા લોહી જાય છે અને અહીંયા ઘડી ખુલી ગયું. એવું અહીંયાથી પણ લોહી અહીંયા આવે છે, અહીંયા ખુલી ગયું. તો રુધિર વાહિનીમાં લોહી વહે છે, પણ પછી અહીંયા બહાર લોહી ખુલી જાય છે. અહીંયા ઘડી રુધિર છે આ, તો રુધિરનો ભાગ ત્યાં ખુલી ગયેલો કહી શકાય. તો એના મતલબ એવો થયો કે અહીંયા ઘડી લોહી બહાર તરફ ખુલે છે, એટલે ખુલ્લું રુધિરાભિસરણ તંત્ર તરીકે ઓળખી શકાય છે. આવું ક્યાં જોવા મળે? તો આ પ્રકારનું પરિવહન સંધિપાદ સમુદાયના પ્રાણીઓમાં જોવા મળે, મૃદુકાય પ્રાણીમાં શીર્ષપાદીઓ સિવાયના મૃદુકાય પ્રાણીમાં જોવા મળે. પરિવહન પામતા રુધિરમાં હિમોલિમ્ફ તરીકે ઓળખે. આ એટલા માટે સમજાવું છું કે જે આપણે કોક્રોચમાં ભણી ગયા, વંદામાં ભણી ગયા, એમાં જોવા મળી શકે છે. બંધ પરિવહન, બંધ પરિવહન તંત્રમાં રુધિર એ રુધિર વાહિનીઓમાં જ વહેતું હોય છે. રુધિર વાહિનીઓ સમગ્ર શરીરમાં જટિલ બંધ જટિલ બંધ જાળું રચાવે છે. આ પ્રકારનું પરિવહન ખાસ કરીને નુપુરક સમુદાયના પ્રાણીઓ, પૃષ્ઠવંશી પ્રાણીઓમાં જોવા મળે. હા, અને આપણે લઉં ને શીર્ષપાદી સિવાયના મૃદુકાય છે, મતલબ કે શીર્ષપાદી મૃદુકાય માં આવું જોવા મળે. જેમ કે તમે અહીંયા જોઈ શકો છો કે આ હૃદયનો ભાગ છે, હૃદયમાંથી લોહી બહાર નીકળ્યું, અહીંયા આર્ટરી, આર્ટરીનો મતલબ થાય છે ધમની, ધમની દ્વારા લોહી ગયું, રુધિર કેશિકામાં વેચાઈ ગયું, પાછું ગયું સીધું ને પાછું શીરા દ્વારા અંદર આવી ગયું, વેન એટલે કે શીરા. ઓકે, તો અહીંયા આગળ જે રચના જોવા મળી શકે છે, તો લોહી અંદર અંદર વહન પામી રહ્યું છે, તો એટલે એને કહે છે બંધ પ્રકારનું રુધિરાભિસરણ તંત્ર. બધા જ પૃષ્ઠવંશીઓમાં સ્નાયુ ખંડીય હૃદય રચના હોય છે, જે પરિવહન માર્ગનો મુખ્ય ભાગ કહી શકાય. ઓકે, હા, આવા જે હૃદય છે એના વિશેની શરૂઆત કેવી રીતના થઈ? તો એમ કહી શકાય છે મિસ્ટર વિલિયમ હાર્વે, જેઓએ રુધિરને વહન કરાવનારા ભાગ વહન કરાવનારા ભાગ હૃદય માટે એક પંપ શબ્દ વાપરેલો છે. યસ, એમણે આવું નામ આપ્યું. અને એવું તમે પાંચલા નાના ધોરણમાં, સાતમા ધોરણમાં ભણી આવે છે. તો આવા જે હૃદય છે ને એનો બી એક આખો ઉદ્વિકાસ છે. એ ઉદ્વિકાસ કયા સંદર્ભમાં જોવા મળે છે જરા જોતા જઈએ આપણે. તો પહેલાં તો દ્વિખંડીય હૃદય હોય, જેમ કે એક કર્ણક અને એક ક્ષેપકનું હોય, ચુષ્મુખા વર્ગના પ્રાણીમાં, મત્સ્ય વર્ગના પ્રાણીમાં જોવા મળી શકે છે. ત્રિખંડી હૃદય તે બે કર્ણક અને એક ક્ષેપક ઉભયજીવીમાં અને સરીસૃપમાં જોવા મળે. પણ સરીસૃપમાં કેવું હોય તો એને આપણે કહી શકીએ કે અપૂર્ણ વિભાજિત ક્ષેપક હોય. હા, નો ડાઉટ કહેવાય તો એને ત્રણ ખંડનું જ કહી શકાય છે. ઓકે, ચતુર્થખંડી હૃદય જે બે કર્ણક અને બે ક્ષેપક વચ્ચે હોય, એવું ક્યાં હોય છે? તો કે મગરમાં હોય. જોજો, મગર સરીસૃપ છે છતાં ચાર ખંડનું હૃદય ધરાવે છે. પક્ષી છે અને વિહંગ છે અને સસ્તન છે. એ અહીંયા હૃદય કેવું આપણે કહી શકીએ છીએ? તો કે બે ભાગનો બનેલો છે. એક કર્ણક, કર્ણક એટલે એટ્રિયલ, ક્ષેપક એટલે વેન્ટ્રિક્યુલર. અહીંયા કેવું જોવા મળે? તો કે ત્રણ ખંડમાં દેખાય ચાલ્યું હોય, એટ્રિયલ બે હોય અને એક વેન્ટ્રિક્યુલર હોય. ને અહીંયા કેવું હોય? એટ્રિયલ બે હોય અને વેન્ટ્રિક્યુલર બે હોય, એટલે ચાર ખંડ જોવા મળી શકે છે. મત્સ્યમાં હૃદય જે છે એના દ્વારા વહન કેવી થાય છે જરા જોતા જઈએ તો ઓક્સિજન વિહીન રુધિરનું વહન દબાણથી બહાર આવે છે, બહાર તરફ મોકલી આપે છે. પછી એ ઝાલરોમાં જાય અને એની મદદથી ઓક્સિજનયુક્ત રુધિર બની જાય, જે શરીરના વિવિધ ભાગોમાં પહોંચાડવામાં મદદ કરે છે, જે પાછું હૃદયમાં આવે છે. તે એકલ પરિવહન કહેવાય, એટલે કે હૃદયમાંથી એક જ વખત રુધિરનું વહન થયું. ઉભયજીવી સરીસૃપમાં કેવું હોય તો જે ડાબુ કર્ણક હોય એ ઝાલરોમાંથી કે ફેફસામાંથી કે ત્વચામાંથી લોહી લાવે, એ કેવું લાવે? ઓક્સિજનયુક્ત લાવવાનું કામ કરે. બીજું જમણું કર્ણક જે હોય એ શરીરના વિવિધ ભાગોમાંથી ઓક્સિજન વગરનું લોહી લાવવાનું કામ કરે, જેથી એકલ ક્ષેપકમાં મિશ્રિત થાય છે અને જેને પરિણામે તે મિશ્ર રુધિર રૂપે અથવા મિશ્ર રૂપે શરીરમાં રુધિરનું વહન કરતા હોય છે. એટલે અપૂર્ણ બેવડું પરિવહન કહેવાય. જ્યારે આપણામાં એટલે પક્ષી અને સસ્તનમાં હૃદય અને વિવિધ પ્રકારની વાહિનીઓમાં ધમની અને શિરાઓમાં રુધિરનું વહન થતું હોય, રુધિર કેશિકામાં વહન થતું હોય, અને એટલા માટે એમાં બે મુખ્ય પરિપથ જોવા મળે છે. એક દૈહિક પરિવહન અને બીજું ફુફુસીય પરિવહન જોવા મળતું હોય છે. જેમ કે દૈહિક પરિવહનમાં રુધિરનો પ્રવાહ હૃદયની ડાબી બાજુએથી મહાધમની દ્વારા શરીરની વિવિધ પેશીઓ તરફ અને મહાશિરા દ્વારા હૃદયની જમણી બાજુએ પરત થતો હોય છે. તમે આકૃતિમાં દ્વારા જોઈ શકો છો અહીંયા આગળ. જેમ કે આ હૃદયનો ભાગ છે, આને આપણે કહી શકીએ છીએ જમણું કર્ણક, આને કહેવાય જમણો ક્ષેપક, આને કહેવાય ડાબુ કર્ણક, આને કહેવાય ડાબુ ક્ષેપક. ઓકે, તો અહીંયા શું કીધું? દૈહિક પરિવહનમાં રુધિરનો પ્રવાહ હૃદયની ડાબી બાજુએથી મહાધમનીઓ દ્વારા શરીરના વિવિધ ભાગો તરફ જાય, એટલે અહીંયાથી વહન થયું, આ બહાર લાલ ભાગ નીકળી ગયો છે. ઓકે, તો આ જે પ્રકારનું પરિવહન થયું છે ત્યાં ક્યાં જાય છે? મહાધમની દ્વારા શરીરના વિવિધ ભાગોમાં પેશી તરફ વહન પામે અને પછી મહાશિરાઓ દ્વારા પાછું ક્યાં જાય છે? જમણી બાજુ અહીંયા આવી જાય છે. તો આટલું જે પરિવહન થયું એને આપણે શું કહી શકીએ છીએ? એક પ્રકારનું અહીંયા લખી દો તમારા માટે દૈહિક પરિવહન. જ્યારે એની સરખામણીમાં ઉપર જુઓ તો જ્યારે ફુફુસીય પરિવહનમાં શું થાય છે? તો રુધિરનો પ્રવાહ હૃદયની જમણી બાજુએથી અહીંયાથી શરૂ કરી અહીંયા ગયો, અહીંયાથી ઉપર ગયા, અહીંયાથી આમ કાઢ્યો અને ક્યાં મોકલી આપ્યું? ફેફસામાં. ફેફસામાંથી ક્યાં ગયો? ડાબા કર્ણકમાં આવી ગયું. તો હૃદયની જમણી બાજુથી ફુફુસીય ધમની દ્વારા ફેફસામાં રુધિર વહે છે અને પછી ફુફુસીય શિરા દ્વારા રુધિર ડાબી બાજુ તરફ પાછું ફરી જતું હોય છે. તો આ જે વહન ઉપર તરફ જે થવાનું છે એને આપણે ફુફુસીય પરિવહન તરીકે ઓળખી શકીએ છીએ. તો મૂળભૂત બે પ્રકારનું પરિવહન થાય એટલે આપણે એને સરળતાથી કહી શકીએ છીએ શું? બેવડું પરિવહન તરીકે ઓળખીએ છીએ, જે આપણામાં જોવા મળી શકે છે. બે પરિવહનની આપણે વાતો કરી, એમાંની એક વાત હતી જેનું નામ હતું ખુલ્લું પરિવહન તંત્ર, બીજી વાત હતી બંધ પરિવહન. બંનેમાં બરાબર થોડાક તફાવતના મુદ્દા સમજાવું એટલા માટે કે ક્યાંક કોઈક એમસીક્યુ બને તો તમને સમજણ પડી જાય. જેમ કે ખુલ્લા પરિવહન તંત્રમાં એવું કહેવાય છે કે તેઓમાં હૃદય હોય, ધમની હોય, પણ રુધિર કેશિકા અને શીરા ન હોય. જ્યારે આ પ્રાણીઓમાં હૃદય હોય, ધમની હોય, શીરા હોય અને રુધિર કેશિકાઓ પણ હોય. એક મેઇન ડિફરન્સ યાદ રાખજો. ઓકે, બીજું યાદ રાખીએ છીએ કોનામાં જોવા મળે તો કે સંધિપાદ અને શીર્ષપાદી સિવાયના સિવાયના મૃદુકાયમાં. આ કોનામાં જોવા મળે? નુપુરક, બીજું શીર્ષપાદી મૃદુકાય અને ત્યાર પછીના બધા જ મેરુદંડી પ્રાણીઓમાં જોવા મળે. ઓકે, બીજી બહુ મહત્વનો મુદ્દો અહીંયા જરા જોતા જાઓ ખુલ્લા માટેની, તો અહીંયા રુધિર કેવું હોય? તો રુધિર જોવા મળે ને એનો જથ્થો વધુ હોય, અહીંયા જથ્થો વધુ હોય, અહીંયા ઘણી મર્યાદિત હોય. અહીંયા એમ કહેવાય છે એનું વહન કેવું હોય? તો કે વહન અનિયમિત હોય. અહીંયા વહન કેવું હોય? તો નિયમિત હોય. એમ કહી શકાય છે અહીંયા ઘડીનું દબાણ કેવું હોય? રુધિરનું દબાણ તો પ્રમાણમાં ઓછું હોય, અને અહીંયા દબાણ કેવું હોય? તો કે વધુ હોય. હા, બધા મુદ્દા બહુ મહત્વના મુદ્દા છે તમારા માટે, જે એટલા માટે કામના છે બાળકો, જે ક્યાંક એમસીક્યુમાં તમને પૂછે તો આવડી જાય. હવે હું એને કીધું યાદ રાખો બીજું તો તમે નદી વહેતી જોઈ છે, અને બીજું તમારા ઘરે જે પાઇપલાઇન છે પાણીનું એ વહેતું જોયું છે. હા, બંનેમાં શું ફરક છે? તો આ જ ફરક છે. આ નદીનું વહન યાદ રાખો, આ પાઇપલાઇનનું વહન યાદ રાખો, ભૂલ પડે જ નહીં ક્યારે. કેમ સર એવું? તો જો નદીમાં પાણી કેવું હોય? વધારે હોય. પાઇપલાઇનમાં પાણી મર્યાદિત હોય, કારણ કે જેટલું ટાંકીમાં એટલું જ આવે. નદીમાં પાણી કઈ કોઈ પણ દિશામાં જઈ શકે, એટલે અમિત જાય. આવા નિયમિત કેમ? જ્યાં પાઇપ પડે ત્યાં એને વળવું પડે, સીધું સીધું જઈ નહીં શકે. બીજું અહીંયા દબાણ કેવું હોય નદીનું? સર પૂર આવે કેટલું દબાણ હોય? બરાબર, પૂર આવે તો દબાણ વધારે એટલા માટે કારણ કે પાણી વધી ગયું છે. નોર્મલ નદીમાં તો છે જ નહીં એવું, એટલે દબાણ ઓછું હોય. ને તમે નળ ખોલો તો પાણી કેટલું સુધી આવી જાય છે, તો દબાણ વધારે. બસ આમાં જ યાદ રાખો, એમાં ક્યારે ભૂલ પડે નહીં. ઓકે, તો એક બહુ મહત્વનો મુદ્દો બંને માટેને યાદ રાખી દેવાનું. એ સિવાય બીજી મહત્વની વાત કરું કે રુધિરનું જે વહન છે એના માર્ગ જે હતા એ દરેકે દરેક પ્રાણીમાં કંઈક જુદા જુદા હતા. તો આપણે પહેલી વાત કરીએ છીએ અહીંયા આગળ મત્સ્યના સંદર્ભમાં. થિયરી પ્રમાણે તમે સમજી ગયા, વાક્યને સમજવા પડી, બરાબર અહીંયા જોતા જાઓ. કર્ણક અને ક્ષેપક એક એક જ મત્સ્યમાં, જેમાં એવું કહી શકાય છે શરીરના જે અંગો હોય એ અંગોમાંથી રુધિર હોય એ પહેલા કર્ણકમાં આવે, અને એ કેવું આવે? તો કે ઓક્સિજન વગરનું આવે. ઓકે, એ ઓક્સિજન વગરનું રુધિર કર્ણકમાંથી ક્યાં જાય? તો કે ક્ષેપકમાં જાય. અને ક્ષેપકમાંથી ક્યાં જાય? તો ત્યાંથી એ ઝાલરમાં જાય. યસ, આ ઝાલરમાં જ્યારે લોહી જતું હોય છે ત્યારે ત્યાં શું થતું હોય છે? તો કે ઓક્સિજન અંદર આવી જાય અને સીઓ ટુ બહાર નીકળી જાય. એના મતલબ એવો થયો કે એનું જે હૃદય છે, આપણે કહી શકીએ ને દ્વિખંડીય હૃદય, એ હૃદયમાં કેવું હોય? ઓક્સિજન વગરનું લોહી હોય.
અને એ ઝાલરમાંથી ઓક્સિજન વાળું લોહી બની અને ક્યાં જાય? તો કે શરીરના અંગોમાં જાય. પાછું આમ વહન પામશે, પાછું આમ વહન પામશે, આમ એક માર્ગીય વહન પામે, એટલે આને એકવડું વહન તરીકે ઓળખી શકાય છે. અને એનું જે હૃદય છે એને આપણે કહી શકાય છે શીરીય હૃદય તરીકે ઓળખી શકાય છે. કેમ શીરીય હૃદય? જેમ શીરામાં ઓક્સિજન વગરનું લોહી વહે છે એમ ઓક્સિજન વગરનું રુધિર વહેતું હોય છે હૃદયમાં, એટલે આપણે શીરીય વહન તરીકે ઓળખી શકાય છે. તો એક સિમ્પલ વર્ણન આપણે યાદ રાખી શકીએ છીએ કોના સંદર્ભમાં? મત્સ્યમાં. હા, ચુષ્મમાં સેમ એઝ જોવા મળતું હોય છે. દેડકાની વાત કરીએ એટલે ઉભયજીવીની વાત કરીએ અને સરીસૃપની વાત કરી દઈએ તો ત્યાં શું હોય છે? તો ત્યાં કંઈક રચના આવી છે આપણા માટે. આપણી પાસે મૂળભૂત રીતે એમાં શું છે? ત્રિખંડીય હૃદય છે, જેમાં આપણે કહી શકીએ છીએ રાઈટ એટ્રિયલ જમણું કર્ણક, લેફ્ટ એટ્રિયલ એટલે ડાબું કર્ણક, અને પછી હોય છે ક્ષેપક. ઓકે, તો થાય છે શું? તો જમણા કર્ણકમાં લોહી ક્યાંથી આવે છે? તો કે શરીરના અંગોમાંથી આવે, જે ઓક્સિજન વગરનું આવે. ડાબું કર્ણક છે એમાં લોહી ક્યાંથી આવે? તો કે એ લોકોમાં ત્વચામાંથી આવે અને ફેફસામાંથી પણ આવે, એટલે ઓક્સિજન યુક્ત હોય. ઓકે, અને પછી લોહી ક્યાં જાય? તો કે અહીંયાથી ભેગું થઈને નીચે પડે, અહીંયાથી ભેગું થઈ આવે. એટલે એનો મતલબ એવો થયો કે ક્ષેપકમાં કેવું લોહી આવે? મિશ્ર રુધિર આવે. અને પછી ક્ષેપકમાંથી સીધું બહાર નીકળે અને એ બધા અંગોને અને પાછું ત્વચાના ભાગોને મળી જાય. તો આ કેવું કહી શકાય છે? પૂરેપૂરું અંદર નથી આવતું, બે કર્ણકમાં અલગ અલગ આવે પણ ક્ષેપકમાં એક જ વાર થઈ જાય, એટલે આને આપણે અપૂર્ણ બેવડું વહન કહીએ. બોલો, ક્લિયર? જ્યારે ત્યાર પછી મગર જેવા પ્રાણીઓ છે, આપણે પક્ષી કહી શકાય, વિહંગ કહી શકીએ અને સસ્તન કહીએ. એમાં બરાબર જોજો, એમાં કેવી પરિસ્થિતિ છે? તમે આપણી પાસે કહી શકાય છે એક છે right atrial, left atrial, right ventricular, left ventricular. Ventricular એટલે ક્ષેપક, યસ, વી ફોર ક્ષેપક, યાદ રાખી દો આવી રીતના. હવે થાય છે શું? તો કે સામાન્ય રીતે જે જમણા કર્ણકમાં લોહી આવે છે તે શરીરના વિવિધ ભાગોમાંથી લોહી આવે.
અને ઓક્સિજન વગરનું લોહી આવે. એ લોહી ત્યાંથી ક્યાં જાય? તો કે એ લોહી ત્યાંથી જાય જમણા ક્ષેપકમાં. જમણા ક્ષેપકમાંથી લોહી બહાર નીકળે અને ક્યાં જાય? તો કે ફેફસામાં જાય. ફેફસામાંથી લોહી ક્યાં આવે? તો કે એ આવે છે ડાબા કર્ણકમાં. તો અહીંયા આગળ લોહી ઓક્સિજન વગરનું વહેતું હોય, અહીંયા આગળ ઓક્સિજન યુક્ત રુધિર વહેતું હોય. કેમ સર? તો કે ફેફસામાં આપણે થવાની છે. યસ. ત્યાંથી ક્યાં જાય? તો કે ડાબા ક્ષેપકમાં જાય. અને ડાબા ક્ષેપકમાં ક્યાં જાય? તો કે શરીરના વિવિધ અંગોમાં પાછું લોહી જતું રહે છે. તો એ ઓક્સિજનવાળું લોહી લઈ જશે. બોલો, ખબર પડી ગઈ? તો અહીંયા આગળ તમે જોવો છો કે એકનું લોહી લોહી બે વખત આવી ગયું, એટલે આને આપણે શું કહી શકીએ છીએ? યસ, બેવડું પરિવહન કહેવાય છે. જેના પર આપણે ડિટેલમાં પાછો મુદ્દો તો ભણવાનો જ છે, પણ એ સમજી લે બેવડું પરિવહન કહી શકાય છે. આવું કોનામાં જોવા મળી શકે છે? તો કે મગરમાં, પક્ષીમાં, સસ્તનમાં જોવા મળતું હોય છે. ઓકે, તો અહીંયા યાર જોજો સર, હવે તમે આમ ઓટુ યુક્ત ઓટુ વગરનું કેમ? તો અહીંયા જશે, શરીરના ભાગોમાં વપરાઈ જશે એટલે પાછું ઓટુ વગરનું બની જવાનું છે અને પછી પાછું એમ જયા કરશે. આમ ક્રમશઃ વહન થતું હોય છે. અને એટલે જ આ જે ભાગનો પોર્શન હોય છે ને, આ એટલે એમ જમણા ભાગનું જે પોર્શન હોય છે ને, એ કંઈક અંશે કહી શકાય છે ઓક્સિજન વગરનું લોહી લઈ જાય છે અને ડાબા બાજુ ભાગ છે તે ઓક્સિજન વાળું લઈ જવાનું સમજણ પડે છે. તો જે પરિવહન જે ખરેખર જોવા મળે છે એ આવા ત્રણ પ્રકારના આપણે તમે સમજી શકો છો. એક કહી શકાય છે એકવડું, એક કહી શકાય છે અપૂર્ણ બેવડું, એક કહી શકાય છે પૂર્ણ બેવડું અથવા બેવડું પરિવહન જોવા મળી શકે છે. ઓકે, તો આ મુદ્દા તમને સમજણ પડી ગઈ છે આશા રાખીએ. આપણે હવે નવા મુદ્દા તરફ જઈએ.